ગયું એ બદલ અમે અને અમારી ટીમ દિલગીર છીએ. આખો દિવસ આજે ઉમરગામમાં મોટે ભાગેના વીસ જેટલા જગ્યાએ રૂબરૂ મુલાકાત કરવાનો લાભ લીધો. આજે જ્યારે આપણે સૌ ભેગા થયા છે ત્યારે ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા મને વલસાડ લોકસભા છવ્વીસની સીટ પર ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે અને મને ઉમેદવાર ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, તે બદલ ઇન્ડિયા ગઠબંધનનો અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિનો આભાર માનું છું. આજે પૂરો દિવસ સવારે નવ વાગ્યાથી અત્યાર સુધી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મારા મોટાભાઈ એવા ફુલજીભાઈ, દરેક આખી ટીમ જેમાં અજીતભાઈ છે, આપણા બિપિનભાઈ છે, મનીષભાઈ છે, અશોકભાઈ છે, મિતેશભાઈ છે, તમામના નામ નથી લેતો. ખાસ કરીને અમારી સાથે આદિવાસી સમાજના આંદોલનમાં હાજર રહેતા એવા કમલેશભાઈ છે, તમામ આગેવાનશ્રીઓ, બહેનો, ભાઈઓ અને વડીલો. આ ચૂંટણી એ બે વિચારધારાની ચૂંટણી છે, હું હંમેશા કહું છું, પરંતુ એમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ ગરીબ સમાજ, આદિવાસી સમાજ, બક્ષીપંચ સમાજ, માછી સમાજ, માઇનોરિટી સમાજ અને જેઓ ખરેખર ખૂબ કપરી રીતે સંઘર્ષ કરીને જીવન જીવતા છે એ લોકોના માટે કોંગ્રેસે શું કર્યું? કોંગ્રેસે એમને જમીન આપી, કોંગ્રેસે એમને રહેવાનું ઘર આપ્યું, કોંગ્રેસે એમના બાળકો સારી રીતે ભણે એના માટે પ્રાથમિક શાળા, વર્ગ શાળાઓ ખોલી, ફળીએ ફળીએ વર્ગ શાળા ખોલી, પ્રાથમિક શાળાઓ ખોલી અને એમને શિક્ષણ આપ્યું. કોંગ્રેસે ખેતી માટે જમીનો આપી, સાત બારમાં નામ લખાવ્યા, મોટા માલે તુજાર જમીનદારો પાસે જે જમીન હતી તે આપણા વડવા ખેત મજૂરો હતા એમને જમીન આપી. એ જમીન પર ખૂબ સંઘર્ષ કરીને, આસમાની ખેતી કરીને, સારો પાક પકવીને બે પૈસા કમાયા, સારું શિક્ષણ મેળવ્યું. એમાં માછી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, કોળી સમાજ હોય, બધા આવી જાય. અને સારું શિક્ષણ મેળવીને સારી નોકરી મેળવી અને સારી નોકરી મેળવીને સારા ઘરમાં રહેતા થયા, ગાડી ઘોડા વસાવ્યા અને સુખ શાંતિથી રહેતા થયા.
ત્યારબાદ એક એવી સરકાર આવી, ભાજપની સરકાર આવી, જેણે કઈ રીતે સરકારી જમીન, કોંગ્રેસે આપેલી જમીન કઈ રીતે લૂંટી લેવાય એના માટેના કાવતરાઓ કરવા માંડ્યા. કઈ રીતે જમીન લૂંટી લેવાય? તો મોટો રસ્તો પસાર થવાનો હોય, એક રસ્તો હોવા છતાં મોટો રસ્તો બીજો પસાર થવાનો હોય, ભારતમાલા રોડ પસાર થવાનો હોય, અને એમાં કઈ રીતે જમીન સંપાદન કરીને લઈ લઈએ. ગઈકાલે અમે પારડી હતા, હાઈ ટેન્શન લાઈન જવાની હતી, એના ખેડૂતો અમને મળવા આવ્યા અને એમ કીધું હાઈ ટેન્શન લાઈન જાય છે, પરંતુ અમને કોઈ કંપનીએ પૈસા આપ્યા નથી અને પૂરતા પ્રમાણના પૈસા મળ્યા નથી. જંગલ જમીન અધિનિયમ તેર પ્રમાણે એમને બાર હજાર રૂપિયા એક ઝાડના મળવા જોઈએ, પરંતુ અમને બસો રૂપિયા આપવાની વાત કરી છે. ગ્રામ્ય વિસ્તારમાં જોઈએ તો છાસઠ કેવીનું સેન્ટર નાખવું હોય અને એમાં પણ જમીન મફતની પડાવી લેવાની વાત હોય. પેસા એક્ટનો કાયદો હોવા છતાં પણ ગ્રામ સભાનું કશું કોઈ સાંભળતું નથી. અનેકો અનેક સમસ્યા. આજે ઉમરગામની વાત કરીએ, ઉમરગામમાં અમે જેટી જોવા ગયા, પરંતુ જેટીનું કામ જે તે સમયના કોંગ્રેસની સરકારમાં બન્યા પછી અત્યારે જર્જરિત થઈ ગયું છે ને જેટીનું કામ એમનું એમ જ પડ્યું છે. ત્યાં મારા માછી સમાજને અન્યાય થાય છે. પરંતુ આજે આ સરકાર દ્વારા, પોલીસ દ્વારા ડરાવવાની ધમકાવવાની વાત છે. કોઈ આંદોલન કરવા જાય, કોઈ આવેદન પત્ર આપવા જાય એટલે એને ડરાવે, ધમકાવે. અને આપણા પૈસાથી, આપણા ટેક્સના પૈસાથી જેના પગાર ચૂકવાય છે કલેક્ટર અને મામલતદાર એમ કે તમે બે જ જણા અંદર આવેદન પત્ર આપવા આવો. કાયદાને ઘોડીને પી જતી આ ભાજપની સરકાર આપણા પર કેવી રીતે અન્યાય કરે છે. જેમ તેમ જમીનો વેચીને, પશુઓ વેચીને બાળક ભણે છે, પીટીસી કરે છે, એમએ બીએડ કરે છે, અને પીટીસી ને એમએ બીએડ કર્યા પછી ટેટ ટાટની પરીક્ષા આપ્યા પછી એને અગિયાર મહિનાના કરારે નોકરી આપવાનું લોલીપોપ આપવામાં આવે છે. દરેક જગ્યાએ યુવાનો ખૂબ મહેનત કરીને ભણે છે, આગળ આવે છે, પરીક્ષા આપવા જાય છે, તલાટીની પરીક્ષા આપે છે, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપે, પીએસઆઈની પરીક્ષા આપે, જુનિયર ક્લાર્કની પરીક્ષા આપે અને અંદર જઈને ખૂબ મહેનત કરીને પરીક્ષા આપે અને બહાર નીકળે એટલે પેપર ફૂટી જાય. ફૂટી જાય ને પેપર. ખૂબ મહેનત કરવા છતાં પણ એને નોકરી મળતી નથી. અને અન્યાયના વિરુદ્ધમાં આપણે ન્યાય મેળવવું છે અને એના માટે મેં ઉમેદવારી કરી છે. આપણા વિસ્તારમાં જ્યાં હોય ત્યાં અન્યાય થાય છે અને એ અન્યાય આપણા બાળકો સાથે થાય છે. બાળકો સાથે કેવી રીતે થાય છે? મફત શિક્ષણ મેળવવાના હોય ત્યારે શાળાઓ જર્જરિત છે. શિક્ષણના ધામોમાં પ્રોફેસર મળે નહીં, પ્રોફેસરોને રેગ્યુલર ઇન્કમ મળે નહીં.
આંગણવાડીમાં જઈએ તો આંગણવાડી જર્જરિત, મારી આશા બહેનોને પૂરતો પ્રમાણમાં પગાર મળતો નથી, આંગણવાડી બહેનોને પૂરતા પ્રમાણમાં પગાર મળતો નથી. અમારા વિસ્તારમાં જઈએ તો ભારતમાલા પ્રોજેક્ટ આવે, નેશનલ હાઈવે છપ્પન આવે, એ વિસ્તારમાં જઈએ એટલે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના નામે જમીનો લેવાની વાત હોય, સફારી પાર્કની વાત હોય. આજે જ્યારે અમે અંદરના ગામમાં ખતલવાડા ગયા તો ત્યાં એક આગેવાને એમ કીધું કે અમને ત્રીસ ચાલીસ વર્ષ પહેલા કોંગ્રેસની સરકારમાં માછીમારી કરવા માટે જમીન આપી હતી, એનો પટ્ટો પૂરો થયો છે, અત્યારે આજ ભાજપની સરકાર એમને ફરી પાછો પટ્ટો રિન્યુ કરતી નથી. આને શું કહેવાય? આ જ અન્યાયના વિરોધમાં આપણે નીકળવાનું છે, ન્યાય મેળવવાનો છે. પરંતુ સાત તારીખે મતદાન થવાનું છે અને વલસાડ લોકસભા છવ્વીસ પર મતદાન થશે અને તમારા બધાના આશીર્વાદથી ફૂલ પ્રમાણમાં મતદાન કરીને મને જીતાડો એવી અપેક્ષા છે. ખૂબ લાંબી લડત ચલાવવાની છે. વિધાનસભામાં અમે પ્રશ્નોત્તરી કરીએ છીએ, વિધાનસભામાં કોઈક ને કોઈક બહાને ચર્ચાઓ કરીએ છીએ, એમાં બધા જ સમાજનું ભલું થાય, બધા જ સમાજના પ્રશ્નોની અમે પ્રશ્નો ઉઠાવીએ છીએ. ત્યારે અત્યારના સાંસદ જે છે વલસાડ લોકસભાના, એમણે દસ વર્ષમાં એક પણ સવાલ પૂછ્યો નથી. શું આપણા વિસ્તારમાં પ્રશ્નો નથી? શું આપણા વિસ્તારના પ્રશ્નોને વાચા આપવા વાળું કોઈ નથી? શું આપણે આપણા પ્રશ્નોની વાત લઈને કોની પાસે જઈએ? કેન્દ્ર સરકારની દરેક યોજના જે આપણા લોકોને હેરાન કરે છે, કેન્દ્ર સરકારની દરેક યોજના જેના કારણે આપણા લોકોએ અહીંથી છૂટી જવું પડે અથવા તો અહીંથી જમીન સંપાદન હોવાના કારણે આપણે બીજે રહેવા જવું પડે, શું એ આપણે અટકાઈ નહીં શકીએ? આપણે અટકાઈ શકીએ કે નહીં અટકાઈ શકીએ? અટકાવવા માટે શું કરવું જોઈએ? તો સાતમી તારીખે પુષ્કળ પ્રમાણમાં મતદાન કરવું જોઈએ, કોંગ્રેસના પંજાના નિશાન હેઠળનું બટન દબાવવું જોઈએ અને વિજયી બનાવીને અમને લોકસભામાં મોકલવા જોઈએ. લોકસભામાં જઈને અમે બધાના જ પ્રશ્નને વાચા આપીશું. વધુ નહીં કહેતા, પરંતુ ફરી એકવાર સૂત્ર બોલાવીશ, લડેંગે, લડેંગે. સૌને જય ભારત.